રાજકોટ જિલ્લાના ઉપલેટાના માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસની આવક થવા પામી છે જેમાં ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઘઉં ચણા અને એરંડા સહિતની જણસની આવક પામી છે એરંડા એકસો પચાસ થી બસો મણની આવક થઈ ગઈ છે જ્યારે ઘઉંની પણ દરરોજ બે થી બે હજાર પાંચસો આવક થઈ હોવાનું જાણવા મળ્યું છે આ ઉપરાંત આવકના પગલે યાર્ડ વિવિધ જણસથી ઉભરાયું છે એરંડાના પ્રતિ મનના ભાવ હજાર થી એક હજાર નેવું ભાવ બોલાયા હતા જ્યારે ઘઉના પ્રતિ મનના ભાવ ચારસો પચાસ થી પાંચસો સુધી બોલાયા હતા તો ચણાના ભાવ પ્રતિ મનના હજાર થી બારસો રૂપિયા બોલાયા હતા હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે ત્રણ જણસીની આવક સારા સારા એવા પ્રમાણમાં જણસીની આવક થયેલી છે જેમાં લઈએ તો ચણાની આવક સારી છે એરંડાની આવક સારી છે અને ઘઉંની આવક સારી છે અને આવકના પ્રમાણમાં ખેડૂતોને ભાવ પણ સારા મળી રહે છે અને ખેડૂતોને ભાવ મળતા એને સંતોષ પણ થયેલ છે અને અત્યારે જોઈએ તો એરંડામાં એક હજાર પચાસ થી એક હજાર નેવું ના પ્રતિ મણ વીસ કિલોના ભાવ છે અને ઘઉંમાં ચારસો રૂપિયા થી લગાડી પાંચસો બાર રૂપિયા સુધીના પ્રતિ મણ એટલે કે વીસ કિલોના ભાવ ખેડૂતોને મળી રહે છે અને જે ભાવ મળતા ખેડૂતો સંતોષની લાગણી અનુભવે છે અને ચણાના ભાવ હાલ વાત કરીએ તો એક હજાર પચાસ થી બારસો રૂપિયા સુધીના મણ વીસ કિલોના ભાવ ખેડૂતોને મળી રહે છે દરરોજ ચણા એરંડા અને ઘઉં ની વાત કરીએ તો ત્રણેય જણસીમાં છેલ્લા સિઝનમાં એની આવકનું પ્રમાણ સારા એવા પ્રમાણમાં આવક થાય છે